નમસ્કાર, akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં પ્રથમ રાષ્ટ્રીય મધ્યસ્થી પરિષદનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં અંગોલાના રાષ્ટ્રપતિ લોરેન્સિયો સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાટાઘાટો કરશે. મુંબઈમાં World Audio Visual and Entertainment Summit Waves બે હજાર પચીસમાં આજે કોમ્યુનિટી રેડિયો પર રાષ્ટ્રીય પરિષદ યોજાશે. ભારતના વિદેશી હુંડિયામણ ભંડારમાં પચીસ એપ્રિલના રોજ પૂરા થયેલા સપ્તાહમાં એક અબજ અઠ્ઠાણું કરોડ ડોલરનો વધારો. ઓસ્ટ્રેલિયામાં સંસદીય ચૂંટણી માટે ચાલી રહેલું મતદાન અને બે હજાર ચોવીસ પચીસ માટે અખિલ ભારતીય ફૂટબોલ મહાસંઘ એવોર્ડ્સ એનાયત કરાયા. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં પ્રથમ રાષ્ટ્રીય મધ્યસ્થી પરિષદનું ઉદ્ઘાટન કરશે. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્ના અને કેન્દ્રીય કાયદા અને ન્યાયમંત્રી અર્જુનરામ મેઘવાલ પણ આ પરિષદને સંબોધિત કરશે. આ કાર્યક્રમનું આયોજન એટર્ની જનરલના કાર્યાલય દ્વારા કાયદા અને ન્યાય મંત્રાલયના સહયોગથી કરવામાં આવી રહ્યું છે. મીડિયા સાથે વાત કરતા એટર્ની જનરલ આર વેંકટરમણીએ જણાવ્યું હતું કે આ પરિષદ મધ્યસ્થી પ્રક્રિયાની ચર્ચા કરવા અને શ્રેષ્ઠ પ્રથાઓના આદાન પ્રદાન માટે મોટી સંખ્યામાં મધ્યસ્થી અને મધ્યસ્થી સંસ્થાઓને એકત્રિત કરશે. આકાશવાણી સાથે વાત કરતા કાયદા અને ન્યાય મંત્રાલયના સંયુક્ત સચિવ અજય અરોરાએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો હેતુ કોર્ટમાં પેન્ડિંગ કેસોની સંખ્યા ઘટાડવા માટે અરજદારોને મધ્યસ્થી પ્રક્રિયાને અનુસરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં અંગોલાના રાષ્ટ્રપતિ જોઆઓ મેન્યુઅલ ગોન્ઝાલ્વિસ લોરેન્સિયો સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાટાઘાટો કરશે. વિવિધ ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગ વધારવા અંગે વાતચીત બાદ બંને દેશો વચ્ચે અનેક કરારો પર હસ્તાક્ષર થવાની શક્યતા છે. અંગોલાના રાષ્ટ્રપતિ ગઈકાલે ભારતની ત્રણ દિવસીય મુલાકાતે નવી દિલ્હી પહોંચતા વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધનસિંહ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમની સાથે મંત્રીઓ, વરિષ્ઠ અધિકારીઓ, ઉદ્યોગપતિઓ અને મીડિયા સહિત ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ છે. સાંભળીએ અમારા સંવાદદાતાનો એક અહેવાલ.
अंगोला के राष्ट्रपति का आज सुबह राष्ट्रपति भवन के प्रांगण में रस्मी स्वागत किया जाएगा। वे राष्ट्रपति द्रौपदी मुर्मू के साथ वार्ता करेंगे। विदेश मंत्री सुब्रमण्यम जयशंकर और स्वास्थ्य मंत्री जगत प्रकाश नड्डा राष्ट्रपति लोरेंजो से मुलाकात करेंगे। अंगोला के किसी राष्ट्रपति की भारत यात्रा अड़तीस वर्षों के बाद हो रही है। राष्ट्रपति लोरेंजो कल नई दिल्ली में एक व्यापार कार्यक्रम में भी शामिल होंगे, जिसका उद्देश्य दोनों देशों के बीच निवेश और वाणिज्यिक संबंधों को बढ़ावा देना है। दोनों देशों के बीच द्विपक्षीय व्यापार वर्ष दो हज़ार तेईस चौबीस के दौरान चार अरब डॉलर से अधिक पहुंच गया है। विकास भागीदारी, क्षमता निर्माण सहयोग और रक्षा संबंध भी बढ़ रहे हैं। दोनों देश संयुक्त राष्ट्र सहित कई मंचों पर एक दूसरे की उम्मीदवारी का समर्थन करते हैं। अनुपम मिश्र, आकाशवाणी समाचार, दिल्ली।
ગૃહમંત્રી amit શાહે જણાવ્યું કે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો એનસીબીના અમૃતસર ઝોનલ યુનિટે ચાર રાજ્યોમાં ચાર મહિનાના લાંબા ઓપરેશન બાદ ડ્રગ્સની દાણચોરી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. આ ઓપરેશનમાં પાંચસો સુડતાલીસ કરોડ રૂપિયાના ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યા હતા અને પંદર લોકોની ધરપકડ કરવામાં આવી હતી. સોશિયલ મીડિયા પોસ્ટમાં એનસીબીને અભિનંદન આપતા શ્રી શાહે કહ્યું કે ભારત ડ્રગ્સની દાણચોરી પર ઝડપી ગતિએ કાર્યવાહી કરી રહ્યું છે. તેમણે આ કાર્યવાહીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ભારતને ડ્રગ્સ મુક્ત બનાવવાના વિઝનને સાકાર કરવા તરફ એક મોટું પગલું ગણાવ્યું હતું. મુંબઈમાં World Audio Visual and Entertainment Summit Waves બે હજાર પચીસના ત્રીજા દિવસે આજે કમ્યુનિટી રેડિયો પર રાષ્ટ્રીય પરિષદ યોજાશે. તેમાં નવીન વલણો, નીતિઓ અને કાર્યક્રમોની ચર્ચા કરવામાં આવશે, જેનો ઉદ્દેશ લોકોને સશક્ત બનાવવાનો અને સ્થાનિક સમુદાય સાથે વધુ અસરકારક રીતે જોડાવાની ક્ષમતા વધારવાનો છે. તે કમ્યુનિટી રેડિયો સ્ટેશનોને એકબીજા સાથે જોડાવા, શીખવા અને શ્રેષ્ઠ પ્રથાઓના આદાનપ્રદાન માટે એક પ્લેટફોર્મ પણ પૂરું પાડશે. આ કાર્યક્રમ માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ માસ કમ્યુનિકેશનના સહયોગથી આયોજિત કરવામાં આવી રહ્યું છે. દરમિયાન માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી એલ મુરુગન આજે India's Live Events Economy: The Strategic Growth Imperative નામનું પ્રથમ શ્વેતપત્ર બહાર પાડશે. આ શ્વેતપત્ર ભારતના ઝડપથી વિકસતા જીવંત પ્રસારણ મનોરંજન ઉદ્યોગનું વ્યાપક વિશ્લેષણ રજૂ કરે છે. તે ઉભરતા વલણો, વિકાસના માર્ગો અને ક્ષેત્રના સતત વિકાસ માટે મુખ્ય ભલામણોને પ્રકાશિત કરે છે. વેવ્સ દરમિયાન મીડિયા અને મનોરંજન ક્ષેત્ર બે હજાર ચોવીસ પચીસ પર એક આંકડાકીય પુસ્તિકા પણ બહાર પાડવામાં આવશે. દરમિયાન મુંબઈમાં World Audio Visual and Entertainment Conference Waves બે હજાર પચીસમાં ક્રિએટ ઇન ઇન્ડિયા ચેલેન્જનું પહેલું સત્ર ગઈકાલે પૂર્ણ થયું હતું, જે અંતર્ગત બત્રીસ વિવિધ સ્પર્ધાઓના વિજેતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં એનિમેશન, ગેમિંગ, ફિલ્મ નિર્માણ, મિકેનિકલ એન્જિનિયરિંગ, સંગીત અને ડિજિટલ આર્ટ સહિત મીડિયા અને મનોરંજન ઉદ્યોગના દરેક ક્ષેત્રને આવરી લેવામાં આવ્યા હતા. સાહીઠથી વધુ દેશના એક હજારથી વધુ આંતરરાષ્ટ્રીય સહભાગીઓ સાથે આ સ્પર્ધાઓ માટે એક લાખથી વધુ લોકોએ નોંધણી કરાવી હતી. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે સર્જનાત્મક ક્ષેત્રમાં પ્રથમ વખત એવોર્ડ આપવામાં આવી રહ્યો છે. તેમણે કહ્યું કે આ પહેલ સાથે સર્જકો નવી તકોની દુનિયામાં પ્રવેશ કરી રહ્યા છે. વેવ્ઝે યુવા સર્જકોને તેમની પ્રતિભા દર્શાવવાની તક પૂરી પાડી છે. તો માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી એલ મુરુગને કહ્યું કે આ પ્લેટફોર્મ યુવા પ્રતિભાઓને સર્જનાત્મકતાની ટેકનોલોજી સાથે જોડવાનું એક સુંદર ઉદાહરણ છે. અનરિયલ સિનેમેક્સ ચેલેન્જ શ્રેણીના એનિમેશનના વિજેતા સંજય સેન્થિલે આકાશવાણી સમાચારને જણાવ્યું હતું કે વેવ્સ તરફથી તેમને મળેલ માર્ગદર્શન તેમને અસરકારક કલાકાર અને થ્રીડી પત્રકાર બનવાના તેમના સ્વપ્નને સાકાર કરે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ભારતના વિદેશી હુંડિયામણ ભંડારમાં પચીસ એપ્રિલના રોજ પૂરા થયેલા સપ્તાહમાં એક અબજ અઠ્ઠાણું કરોડ ડોલરનો વધારો થયો છે અને તે છ ખરબ ઇઠ્યાસી અબજ તેર કરોડ ડોલર થઈ ગયો છે. રિઝર્વ બેંકના સાપ્તાહિક પૂરક માહિતી અનુસાર ગયા સપ્તાહે વિદેશી ચલણ સંપત્તિમાં બે અબજ સત્તર કરોડ ડોલરનો વધારો થયો છે અને તે પાંચ ખરબ એંશી અબજ સાહીઠ કરોડ ડોલર પર પહોંચી ગયું છે. આ દરમિયાન સ્પેશિયલ ડ્રોઈંગ રાઇટ્સ એસડીઆરમાં પણ બે કરોડ દસ લાખ ડોલરનો વધારો થયો છે અને તે વધીને અઢાર અબજ ઓગણસાઠ કરોડ ડોલર થયો છે. આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળમાં રિઝર્વ બેંકનું સ્થાન વીસ લાખ ડોલર વધીને ચાર અબજ એકાવન કરોડ ડોલર થઈ ગયું છે. જો કે સોનાના ભંડારમાં બે કરોડ સિત્તેર લાખ ડોલરનો ઘટાડો થયો છે અને તે ઘટીને ચોર્યાસી અબજ સાડત્રીસ કરોડ ડોલર થઈ ગયો છે. ઓસ્ટ્રેલિયામાં સંસદીય ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે. હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવની તમામ દોઢસો બેઠકો અને સેનેટની છોતેરમાંથી ચાલીસ બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. શાસક લેબર પાર્ટીના વર્તમાન પ્રધાનમંત્રી એન્થોની એલ્બેનીઝ બીજા કાર્યકાળ માટે ફરીથી ચૂંટણી લડી રહ્યા છે. તેમનો મુકાબલો કન્ઝર્વેટિવ લિબરલ નેશનલ ગઠબંધનના નેતા પીટર ડટન સામે છે. ભુવનેશ્વરમાં ગઈકાલે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે અખિલ ભારતીય ફૂટબોલ મહાસંઘ એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા હતા. સુભાષિષ બોઝને વર્ષના શ્રેષ્ઠ પુરુષ ખેલાડી અને સૌમ્યા ગુગુલોથને શ્રેષ્ઠ મહિલા ખેલાડી તરીકે પસંદ કરવામાં આવ્યા હતા. ઉપરાંત ખાલિદ જલીલને શ્રેષ્ઠ પુરુષ કોચ અને સુજાતા કરને શ્રેષ્ઠ મહિલા કોચ તરીકે પસંદ કરાયા, તો વિશાલ કેતને શ્રેષ્ઠ પુરુષ ગોલકીપર, એલંગબાન પંથોઈ માયાનુને શ્રેષ્ઠ મહિલા ગોલકીપર, બ્રાયસન ફર્નાન્ડીઝને પ્રોમિસિંગ પુરુષ ખેલાડી તો તોઇજામ થોઇસને ચાનુને પ્રોમિસિંગ મહિલા ખેલાડીનો એવોર્ડ જીત્યો હતો. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિંધી ઉધાડ.
આજના મોટાભાગના અખબારોમાં ઉત્તર ભારતમાં આબ ફાટ્યું અને ભારતે પાકિસ્તાન પર કરેલી ફાઇનાન્શિયલ સ્ટ્રાઇકના સમાચાર જોવા મળી રહ્યા છે. ઉત્તર ભારતમાં આંધી સાથે ધોધમાર વરસાદ, દસના મોત અને ભારત પાણી બાદ પાકનું ફંડ રોકશે, આઈએમએફ એફએટીએફના સંપર્કમાં, આવી હેડલાઇન બનાવી છે ગુજરાત સમાચારે. દિવ્ય ભાસ્કર લખે છે કે ઉત્તર ભારતમાં ભારે વરસાદથી સાતના મોત, દિલ્હીના રસ્તાઓ જળમગ્ન.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં પ્રથમ રાષ્ટ્રીય મધ્યસ્થી પરિષદનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં અંગોલાના રાષ્ટ્રપતિ લોરેન્સિયો સાથે પ્રતિનિધિ મંડળ સ્તરની વાટાઘાટો કરશે. મુંબઈમાં World Audio Visual and Entertainment Summit Waves બે હજાર પચીસમાં આજે કોમ્યુનિટી રેડિયો પર રાષ્ટ્રીય પરિષદ યોજાશે. ભારતના વિદેશી હુંડિયામણ ભંડારમાં પચીસ એપ્રિલના રોજ પૂરા થયેલા સપ્તાહમાં એક અબજ અઠ્ઠાણું કરોડ ડોલરનો વધારો. ઓસ્ટ્રેલિયામાં સંસદીય ચૂંટણી માટે ચાલી રહેલું મતદાન અને બે હજાર ચોવીસ પચીસ માટે અખિલ ભારતીય ફૂટબોલ મહાસંઘ એવોર્ડ્સ એનાયત કરાયા. હવે નવા સમાચાર સાથે એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાથે ફરી મળીશું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.